સોલાર પ્રોજેક્ટ મંજૂર કરી આપવામાં આવેલા જેને લઈને ખેડૂતો દ્વારા વધુ આવક થાય તેના માટે એગ્રીમેન્ટ કરી લોનો લેવામાં આવેલી પરંતુ ખેડૂતો સાથે થયું ચીટિંગ નકલી અધિકારી બાદ નકલી અલગ અલગ વસ્તુઓ પકડાઈ રહી છે ટોલ ટેક્સ હોય કે નકલી ઓફિસ હોય તેવું જ નકલીનો ખેલ આવ્યો સામે પાટણ જિલ્લાના સાતલપુર તાલુકાના નલિયા ફીડરમાં પિસ્તાલીસથી થી વધારે ખેડૂતો દ્વારા સોલાર મંજૂર કરાવી પોતાના બોર ચલાવી શકાય અને વધુ આવક મળી શકે તેને લઈ વિદ્યુત બોર્ડના અધિકારીઓ પાસેથી કાગળની કાર્યવાહી કરી મંજૂર કરાવી અને સોલાર પ્રોજેક્ટ લગાવવામાં આવેલો જે પ્રોજેક્ટ લગાવનાર એજન્સી પાવરટેક સોલાર પ્રોજેક્ટ લિમિટેડ સુરેન્દ્રનગરની કંપની દ્વારા પિસ્તાલીસથી વધારે ખેડૂતો ઉપર લોન કરાવી સોલાર પ્રોજેક્ટ લગાવી ખેડૂતોને અંદાજીત વીસ કરોડથી વધુની લોન મંજૂર કરાવી ઉપાડી લઈ ખેડૂતો સાથે નકલીનો ખેલ પાડ્યો ખેડૂતોને લગાવવામાં આવેલ સોલાર પ્લાન્ટના ઇન્વર્ટરો ડુપ્લિકેટ નાખી ખેડૂતોના રૂપિયા ઉપાડી લઈ ખેડૂતો સાથે ચીટિંગ કરી દેવાદાર બનાવી નાખી ખેડૂતોને લોનની નોટિસો આપવામાં આવી સોલાર પ્રોજેક્ટ બંધ થવાના કારણે ખેડૂતોને આવક બંધ થઈ જતા ખેડૂતો ઉપર આફત આવી પડી છે ખેડૂતોને પોતાના ઘરના દાગીના અને મિલકતો વેચીને પૈસા ભરવાનો વારો આવ્યો છે કંપનીના અધિકારીઓને ખેડૂતો ફોન કરી અને છેલ્લા ત્રણ માસથી બંધ પડેલા ખરાબ ઇન્વર્ટરોની ઉઘરાણી કરતા ખેડૂતોના ફોન ઉપાડવામાં આવતા નથી વિદ્યુત બોર્ડના અધિકારીઓ દ્વારા વારંવાર કંપનીને નોટિસો પણ આપવામાં આવે છે પરંતુ કંપની દ્વારા નકલીનો ખેલ પાડી દીધેલ હોય તેને લઈને કંપનીના અધિકારીઓ કોઈ વાત સાંભળવા તૈયાર નથી અને ખેડૂતોને જે લગાવેલ ઇન્વર્ટર બળી ગયેલા હોય ખેડૂતોની આવક બંધ થઈ જતા ખેડૂતોની હાલત કફોડી બની છે ખેડૂતોને બોર પણ બંધ થઈ ગયા અને સોલારની આવક પણ બંધ થઈ જતા મહામુસીબતે લોન કેવી રીતે ભરવી તે પ્રશ્ન ઊભો થયો છે વારંવાર નોટિસો આપી પૈસા ભરવા દબાણ કરવામાં આવે છે ત્યારે ખરાબ ઇન્વર્ટરોની વાત સાંભળવા કંપનીના અધિકારીઓ કોઈ તૈયાર નથી ખેડૂતો પણ આકરા પાણીએ આંદોલનના મૂડમાં ખેડૂતો કોઈપણ જાતનું દેવામાં ડૂબી અને કૃત્ય કરી એ તો કંપની જવાબદાર રહેશે

તો કોઈ ધાન દેતું નથી અમારે આ કેવી આ સ્કીમ અમારે આ લોન કેવી ડોર પૂરી કરવી કાલ પછી અમારા નાના ખેડૂત માટે આ લોનનો નો ભરાતા કેવી ડોર અમારે ભરવાની સાહેબ શું માગણી મારે યુનિટી સાહેબ ભરી ગયું છે શું માગણી ડુપ્લિકેટ યુનિટી આવી નાખી ગયા યુનિટી ચાલુ કરવાની પ્રયત્ન અમે કરવાનું કરાવી છીએ મારું નામ અહીંયા ભોજાભાઈ જહાભાઈ ગામ લીંબુગામડા તાલુકો સાંતરપુર જિલ્લો પાટણ ગોખતર ગામે સર્વે નંબર ત્રણસો અગિયારમાં ભગવાનભાઈના નામે કનેક્શન ધરાવું છું પણ મારે આ સોલાર લેતા આપણીને એવું હતું કે ચાલી પાંચ ચાર લાખની લોન લેતા આપણે કાંક ઘરનું ગુજરાન ચાલે પણ છતાં આજ દિનુ હજી નુકસાન થાય ભરપાઈ કરવાનો વારો આવે અને ત્રણ ચાર મહિનાથી ઇન્વર્ટર ભરેલું પડ્યું કંપનીવાળા કોઈ હજી આજ દિનનું હજી આવતા નથી અને ઇન્વર્ટર આથી લઈ જઈને બીજાના લે બીજાને લઈ જઈને ત્રીજા લે ઇન્વર્ટર એમને ભરેલા પડ્યા હાલની પોઝિશનમાં અને જી બીમાં જાય તો કે અમારી જવાબદારી નથી ડાયરેક્ટ પાવર વારને તમે રૂબરૂ મળી લો તો અમારે ક્યાં જાવ પાવર વાર હા ભરતા નહીં ચૌદ દસ નું બદલે બસ હમણાં અમારા ઇન્વેટર જેટલા થાય એટલા અમારા વપરાશ ચાલે અને અમારે જેથી કરીને લોન ભરપાઈ થાય અને અમને નુકસાન ના પડે ખેડૂત ને બીજી શું આવક મારું નામ મલેક નસીર ખાન ગાજી ખાન ગામ ગોખાતર તાલુકો સાંતલપુર જિલ્લો પાટણ આ સૂર્યશક્તિ કિસાન યોજના ને આ લોકોએ એક જાતનો ફ્રોડ જ કર્યો છે અમારી સાથે અમે જોયા જાણ્યા વગર એગ્રીમેન્ટોમાં સહી કરી નાખી એ જ અમારી મોટી ભૂલ ચાલીસથી વધારે કનેક્શનો સોલારના અમારા આ નલિયા ફીડરની અંદર છે એમાં મારા ખ્યાલથી મહિનાની અંદર બે ત્રણ વખત તો અમતું બંધ રહેતું ને છેલ્લા છ મહિનાથી મારું પોતાનું ઇન્વેટર ભરી ગયું હે હું ભરતભાઈ કોઈક છે એમને ફોન કરું છું એમના બીજા કોઈક નીચેવાળા છે એમને ફોન કરું છું પણ એ લોકો પહેલાં આપણને ફોન કરીને સારું સારું બોલે પછી કઈ આવતા છે નહીં એટલે એક જાતનું અમારા પણ આ ફ્રોડ કર્યું હે અને અમને ખોટી રીતે આ લાવી અમારી એક તો જગ્યા રોકાવડાવી ઉપરથી ના તો અમને કોઈ આ વાળાનો લાભ મળે કે નહીં કાંઈ એટલે આ ડુપ્લિકેટ ઇન્વર્ટરો નાખ્યા છે ઇન્વર્ટરોનો કોઈ એમ માનો ને કે એ હાલતા જ નથી એમ કહો તો કહેવાય હવે સાડા વર્ષ સુધી આની એમ કે ગેરંટી સાડા વર્ષ તો બહુ દૂરની વાત છે અત્યારે જ અમે બધા બેઠા હી આ રીતે નથી અમારે જો આ અમે સોલારના ભરોસે રાખે તો અમને લાઇટ અમારે સાત રૂપિયા યુનિટ ખરીદવી પડે એ સરકારી જે અમને લાભ મળતો હોય જે કિસાનનો લાભ કે જે યુજીબીસીએલના નિયમ પ્રમાણે ચાલીસ પૈસા યા સાહીઠ પૈસા પ્રતિ યુનિટ એના બદલે અમારે સાત રૂપિયા એટલે હવે અમારે આ છ મહિનાથી તો બંધ પડ્યો તો પછી અમારે કોની પાસે જઈને કરવું ને મારું આ નુકસાન કોણ આપશે મારું નામ મલિક યાસીન ખાન ગાજી ખાન ગામ ગોખંતર હું જે મારું કનેક્શન છે ગોખંતર પીઓ સહકારી મંડળી છે અને એ મંડી હું ચલાવું છું અને છેલ્લા ત્રણ મહિનાથી મારું ઇન્વેટર બંધ છે અને વારંવાર અરજી આપવાથી તેમ છતાં કોઈ કરી નથી એની આગલી સાલ પણ આ રીતે જ મારાથી ફ્રોડિંગ કર્યું હતું કે ત્રણ મહિના ઉપર મારું બંધ્યું હતું અને આ જ આવું કાલ આવું એમ કરી કરી અને ત્રણ મહિના કાઢી નાખ્યા હતા તોય તેમ છતાં કોઈ ઇન્વેટર મારે તો ઇન્વેટરની વાત જવા દો ઇંગલું પણ તૂટલ પડી છે પછી વાયરિંગ એ તૂટલ પડ્યું છે વારંવાર અરજી આપવાથી પણ કોઈ ધ્યાન દેતું નથી મેં ભરતભાઈ સોલાર જે આપણે ત્યાં સુન વિશ્વનગર સુરેન્દ્રનગરની અંદર છે એમને પણ જાણ કરી પછી વારીની અંદર જે કરતા આવતા હે એમને પણ જાણ પડી પણ કોઈ ધ્યાન દેતું નથી અને આપણે કાંઈ બરજબરી કરવા જઈએ તો ઉપરથી આપણાને દબાણ બંધ કરી દેવામાં આવે છે અને કને અમે કેના કરીને જઈ કોઈ પહેલાં પડતા આની કોઈ ઓફિસ જ નથી અમારે આ વેબ ચાલી પચાસ લાખ રૂપિયાનું દેણું કરીને બેઠા હી એમના વિશ્વાસ ઉપરથી બેઠા હી અને અમારે ક્યાં જઈને કહેવું કેને કહેવું કાંઈ ઓફિસ હોવી જોઈએ કાંઈક થોડું ઘણું જાણકારી જાણકારી એવો માણસ હોવો જોઈએ કોઈ છે નહીં અમે નિરાધાર થઈ ગયેલા છે આ સોલાર બાબતની અંદર તમે મહેરબાની કરીને અમે તમારા ઉપર આશા રાખી અને જો તમે અમારું કાંઈ સહાય કરાવી આપો તો સારું કહેવાય નકે અમે ચાલી પચાસ લાખના દેણાની અંદર ઘડી ગયા ફાઇનલ છે